તો તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લો ભગવાન, જીવન
થોડું રહ્યું.
તમે
ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું.
જેમ વિચારે છે કે મારે બહુ જીવવાનું છે, એ લોકોના હિસાબમાં ભૂલ છે. બાળપણને જુવાનીમાં અડધું ગયું,
એ બાળપણને જુવાનીમાં અડધું ગયું,
નથી ભક્તિ માર્ગમાં પગલું ભર્યું,
નથી ભક્તિ માર્ગમાં ડગલું ભર્યું.
હવે બાકી છે તેમાં દ્યો ધ્યાન, જીવન થોડું રહ્યું.
એ બાકી છે એમાં દ્યો ધ્યાન, જીવન થોડું રહ્યું.
હવે તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું.
તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું.
હવે બાકી છે તેમાં દ્યો ધ્યાન, જીવન
થોડું રહ્યું. હવે બાકી છે એમાં દ્યો ધ્યાન, જીવન થોડું રહ્યું.
ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું.
તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું.
લોકોમાં સગાવાલામાં તોફાન ચાલે. આપણે રીસ કરીએ, નારાજગી વ્યક્ત કરીએ, એટલે કુટુંબના ભેગા થઈને આપણને મના આવે કે ભાઈ તું આમ કરી મને સમજી જા. પણ જ્યારે ઉપરથી તોડું આવે ત્યારે કોઈ તોફાન ન ચાલે, આખો પરિવાર સ્વીકારી લે કે જેવી ભગવાનની ઈચ્છા, બલિયસી કેવલમ ઈશ્વર ઈચ્છા.
બધા આળસમાં દિવસો વીતી જશે,
બધા આળસમાં દિવસો વીતી જશે.
પછી ઓચિંતું જમનું તેડું થશે,
પછી ઓચિંતા જમનું તેડું થશે.
નહીં ચાલે તમારું તોફાન, જીવન થોડું રહ્યું. નહીં
ચાલે તમારું તોફાન, જીવન થોડું રહ્યું.
તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું.
તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું.